અષાઢી બીજના પવિત્ર દિવસે ખેડબ્રહ્મામાં ઠાકોર મંદિર ટ્રસ્ટ સંચાલિત રાધાકૃષ્ણ મંદિરમાં રથયાત્રાના હર્ષોલ્લાસ સાથે શહેરમાં નગરચર્યા માટે રથયાત્રા નીકળી હતી. ભગવાન જગન્નાથજીની રથયાત્રા સવારે 9 કલાકે રાધાકૃષ્ણ મંદિરમાંથી નીકળી હતી, જે રથયાત્રાના નિર્ધારિત રૂટ પ્રમાણે જૂની પોસ્ટ ઓફિસ, જૈન દેરાસર, પટેલ ફળી, બ્રહ્માજી ચોક, બસ સ્ટેશન, મહાકાળી મંદિર, જાનકી સોસાયટી, હનુમાનજી મંદિર સાથે જ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર, માણેક ચોક સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. શેઠ કેટી હાઈસ્કૂલ ખાતે ખેડ બ્રહ્મા વેપારી મંડળ દ્વારા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરીને આરતી ઉતારવામાં આવી હતી. ઉપરાંત ભાવિક ભક્તો મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. શીતલ ચોકમાં ઠાકોરજી ગ્રુપ આયોજિત વિસામો કરાવીને પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે રથયાત્રામાં સખી મંડળની બહેનો અને ભક્તો જોડાયા હતા. સાંજે રથયાત્રા શહેરની પરિક્રમા કરીને લક્ષ્મીપુરા ચાર રસ્તા થઈને સુથાર ફળી થઈને નિજ મંદિર પરત ફરી હતી. ત્યારે રથયાત્રા પ્રસંગે કોઈ પણ જાતની અઘટિત ઘટના ન ઘટે તે માટે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી તથા પોલીસ વિભાગ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં એક ડીવાયએસપી, એક પીઆઈ, 3 પીએસઆઈ, 80 પોલીસ કોન્સ્ટેબલ અને 70 હોમગાર્ડ એમ કુલ મળીને 155 પોલીસ જવાન દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.